તો આ તરફ કલકત્તાની ઘટનાના ગુજરાતમાં પણ પડઘા પડ્યા છે. રાજકોટમાં તબીબોની હડતાલનો આજે બીજો દિવસ. ખાનગી હોસ્પિટલના તબીબો પણ હડતાલમાં જોડાયા છે. PDU મેડિકલ કોલેજથી જિલ્લા કલેક્ટર સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલી યોજીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. તબીબોની સુરક્ષાને લઈને કાયદો ઘડવાની માંગણી કરવામાં આવી. કોલકાતામાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો કેસ, ત્યારે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં પણ ઘેરા પડઘા પડ્યા. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, આશરે રાજકોટના કેટલા ડોક્ટર્સ જોડાયા છે અને તેના કારણે મેડિકલ સેવાઓ પર કેટલી અસર થઈ શકે છે?
પ્રીતિ, હું તમને સીધા દ્રશ્યો જ બતાવવા માંગીશ. આ રાજકોટ મેડિકલ કોલેજનું પ્રાંગણ છે. ત્યાં તમામ ઇન્ટર્ન ડોક્ટરની સાથે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના જે સિનિયર્સ ડોક્ટર છે એ પણ જોડાયા છે. તમામ ખાનગી હોસ્પિટલો છે એમની અંદર અત્યારે ઓપીડી બંધ છે, માત્ર ઇમરજન્સી સેવાઓ ચાલુ છે. 2 દિવસથી સતત આ જ પ્રકારનો માહોલ છે. આપણે ડોક્ટરો છે તેમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
डॉक्टर मालविका है।
જે પ્રકારે કલકત્તાની અંદર ડોક્ટરની સાથે જઘન્ય ઘટના ઘટી છે, તમે બધા લોકો વિરોધ કરી રહ્યા છો, આજનો શું કાર્યક્રમ છે વિરોધનો?
ओके, आज हमने एक रैली प्लान किया है सिविल हॉस्पिटल लेके हॉस्पिटल चौक, फिर उधर से लेके चौधरी हाई स्कूल के सामने, फिर आर वर्ल्ड, फिर उधर से कलेक्टर ऑफिस, उधर जाके हमारे एक अर्जी है वो कलेक्टर को देना की हमारा प्लान है।
મુખ્ય માંગણી શું છે? ઘટના તો કલકત્તામાં ઘટી છે, પરંતુ આખો દેશ અત્યારે દુખી છે, ડોક્ટરો ખાસ દુખી છે.
अभी ये जो इतनी बड़ी घटना बन गया है कोलकाता के रेसिडेंट डॉक्टर के साथ, पर उसके अलावा काफ़ी ज़्यादा टाइम से डॉक्टर के खिलाफ वायलेंस बहुत बढ़ गया है, ठीक है। तो इसके पूरे देश की मेडिकल फील्ड की सेफ्टी के लिए भी हमारा सरकार से उम्मीद है कि उसके लिए कुछ नियम बनाए या नियम का पालन करे, कि वो हमारा उम्मीद है।
કલકત્તાની સાથે ઉત્તરાખંડમાં પણ આવી જે ઘટના તમારા વ્યવસાય સાથે જોડાયેલી એક મહિલાની સાથે બની છે. વારંવાર આવી ઘટનાઓ બને છે, આનું નિરાકરણ શું?
अभी ऐसा है कि मेडिकल फील्ड के अकेला प्रॉब्लम नहीं है, ये पूरे भारत की महिलाओं की प्रॉब्लम है। तो उसके लिए सब लोग एक साथ मिले हमारे साथ और सरकार की तरफ से न्याय मिलना चाहिए हमारे।
બિલકુલ, તો મહિલા તબીબોની સાથે આ વ્યવસાય સાથે જોડાયેલા તમામ જે ડોક્ટર્સ છે, ઇન્ટર્ન્સ છે, તમામ લોકોની એક જ માંગ છે કે તબીબો છે તેમની સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ, એમના માટે ખાસ કાયદો બનાવવો જોઈએ. સાથે જ જે મહિલા ડોક્ટરો છે, જે પીડિત છે, એમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ અને ન્યાય મળવાની સાથે એક સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ કે એમનો જે વ્યવસાય છે લોકોની દુઃખ પીડા દૂર કરવાનો છે અને એમની સાથે જ આ પ્રકારની ઘટના ઘટે તો કઈ રીતે સાખી લેવાય?
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.